સીતારામ મિત્રો, આવતીકાલે કૃષ્ણ જન્મોત્સવ છે, તો ચાલો કૃષ્ણ જન્મોત્સવની સાથે સાથે આપણે તેના જીવનમાંથી પણ કંઈક શીખીએ. મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતાનું નામ સાંભળીને આપણા મનમાં ફક્ત એક જ ચિત્ર ઉભરી આવે: કુરુક્ષેત્રનું યુદ્ધ, અર્જુનનો આસક્તિ અને શ્રી કૃષ્ણનો ઉપદેશ. મિત્રો, કુરુક્ષેત્રનું યુદ્ધ તે ફક્ત પાંડવો અને કૌરવોનું યુદ્ધ જ નથી, પરંતુ આપણા મનમાં ચાલી રહેલા આંતરિક સંઘર્ષોનું પ્રતીક પણ છે. મિત્રો, ગીતામાં ભગવાન કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપતા કહ્યું છે કે જ્યારે આપણે આપણા કર્તવ્યથી ભટકી જઈએ છીએ ત્યારે આપણું મન અશાંત થઈ જાય છે. ગીતાનો એક શ્લોક છે, અથ ચૈતવ્યમિમં ધર્મા સંગ્રામમ ન કરિષ્યસી તતઃ સર્વધર્મ કીર્તિ સહિત્વા પાપમવાપસ્યસી. ભગવાન કહે છે કે જો તમે તમારા ધર્મથી વિમુખ થશો અને લડશો નહીં તો તમે તમારા કર્તવ્યથી ભટકી જશો. મિત્રો, આજના સમયમાં લોકો કારકિર્દી, સંબંધો, જીવનની અપેક્ષાઓ તેમાં ફસાઈને પોતાના લક્ષ્યથી વિચલિત થઈ જાય છે. ત્યારે આ શ્લોક આપણને કહે છે કે જીવનમાં સંતુલન ત્યારે જ આવે છે જ્યારે આપણે આપણું કાર્ય સત્ય અને ધર્મ સાથે જોડાઈને કરીએ. તો મિત્રો, ગીતાનો સિદ્ધાંત નિષ્કામ કર્મ યોગ જ છે. નિષ્કામ કર્મ એટલે કે પરિણામની ચિંતા કર્યા વગર કાર્ય કરો અને બધું ભગવાન પર છોડી દો. સુખ દુઃખે સમે કૃત્વા લાભાલાભો જયા જયો. આપણે જીત અને હાર, નફો અને નુકસાન, સુખ અને દુઃખ આ બધાને સમાન માનીને આપણું કાર્ય કરવું જોઈએ. મિત્રો, આ રીતે કાર્ય કરવાથી ભગવાન રાજી થાય છે અને આપણા જીવનમાં શાંતિ રહે છે. જો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.